તમે બધાએ મારા માટે મહેનત કરી અને મને દોડગામમાં સરપંચ બનાવ્યો અને તમને મારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. એવો ને એવો હું બેનની ખાતરી આપું છું કે બેન જીતશે તો આપણા દોડગામમાં અનેક કામ લાવીને દોડગામનો વિકાસનું કામ કરશું. અને પહોંચે ગામ નાગલા, ખાનપર, દોડગામ, જોટલા, મુરીકા, દાદરા તમામને ગેરંટી આપું છું કે બેનનો કોઈ પણ જરૂર પડશે તો અમે બધા બેઠા છો. અને તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બેનને સાતમી તારીખે મોટું બદનામ કરી અને બધાને પોતાની ગાડીઓ રાખી અને વોટ ઘરે ને ઘરેથી લાવી અને મતદાન કરાવવાનું રહેશે. હું તમારા બધાને વિશ્વાસ આપું છું કે આપણે ગુલાબસિંહ સાહેબ પણ ભેગા છે, એમને પણ અમને ગેરંટી આપી છે કે બેન તમારા માટે સદાય હાજર રહેશે. અને બેન માટે આપણે બે દિવસે તડકો વેઠવાનો છે, પંદરમી તારીખ અને સાતમી તારીખ, પછી પાંચ વર્ષ સદાય બેનને આપણા માટે તડકો વેઠીને આપવું પડશે. એની ગેરંટી પણ હું તમને આપું છું. જેથી કરી અને તમે બધા સાથે રહી અને મહેનત કરજો. અને હું ઠાકોર સમાજને પણ કહું છું કે તમે ઘરે ઘરે જાજો, તમારે અધિકાર છે મોગવાનો, વોટ તમે બધાને આપ્યા છે અને તમે મોગી શકશો. જઈને ઘરે ઘરે કહેજો કે અમારી બેનને વોટ આપો, અમે તમને સદાય વોટ આપશો. એ ઠાકોર સમાજને હું અપીલ કરું છું. જય શ્રી નકળંગ ભગવાન કી.